નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
જિલ્લા વહિવટી તંત્ર દ્વારા માનવ મૃત્યુ સહાય ચૂકવાઈ. વીજળી પડવાથી ગમાર કિરણભાઈ રાયસાભાઈ મૃત્યુ પામતા વહીવટી તંત્ર પરિવારજનોની મદદે આવ્યું. સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા તાલુકાના સાલેરા ગામના ગમાર કિરણભાઈ રાયસાભાઈ વરસાદના કારણે વીજળી પડતા અકસ્માતે મૃત્યુ થયું હતું. માત્ર ગણતરીના દિવસોમાં મૃતક ગમાર કિરણભાઈને સ્ટેટ ડિઝાસ્ટર રિલીફ ફંડ દ્વારા રૂપિયા 4 લાખની સહાયનો ચેક વડાલી મામલતદાર ટીએન ચૌધરીના હસ્તે અર્પણ કરવામાં આવ્યો. ચેક અર્પણ કરાયો ત્યારે વડાલી એપીએમસી ચેરમેન વિજયભાઈ એમ પટેલ પણ હાજર રહ્યા હતા. આ માનવ મૃત્યુ સહાયમાં પુરાવા ગ્રામ પંચાયતના સરપંચ અને તલાટી બંનેની મહત્વની ભૂમિકા રહી હતી. Bureau chief હસમુખ પ્રજાપતિ, I7 news Gujarati, Sabarkantha.